હું બંને આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. કોરોઝન સાયન્સ એન્ડ ટેકનોલોજીમાંથી તમામ જે સ્ટુડન્ટ્સ છે, પ્રોફેસર છે, તેમના દ્વારા Vadodara ની વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીની મુલાકાત લેવામાં આવે અને ખાસ સેશનનું વિદ્યાર્થીઓ માટે આયોજન કરવામાં આવ્યું. કહી શકાય કે જે વિશ્વમાં વિખ્યાત છે એમએસ યુનિવર્સિટી, અનેક કાર્યક્રમો યોજવામાં આવતા હોય છે વિદ્યાર્થીઓના હેતુ, ત્યારે કોરોઝન દ્વારા પણ ખાસ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. તમામ અધિકારીઓ, તમામ જે કહી શકાય કે પ્રોફેસર, ખાસ તમામ લોકો ખાસ ઉપસ્થિત રહ્યા અને આપણી વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટી કંઈક ને કંઈક પ્રોગ્રામ કરતી હોય છે, તેવી જ રીતે ખાસ આ પ્રોગ્રામ આજ રોજ આયોજન કરવામાં આવ્યું.
આજે વિશ્વમાંથી કોરોઝન સાયન્સ એન્ડ ટેકનોલોજીમાં કામ કરતા student, professor, industrialist, research scientist આજે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના પ્રાંગણ ફેકલ્ટી ઓફ ટેકનોલોજી અને એન્જિનિયરિંગમાં પધાર્યા છે. ત્યારે આજનું કાર્યક્રમ કે જે Department of Metallurgy and Materials Engineering, MS University Baroda અને AMPP, Association of Material Performance and Protection India ચેપ્ટરનું એક ભાગ છે વેસ્ટ ઝોન સ્ટુડન્ટ ચેપ્ટર, જે એમએસ યુનિવર્સિટી ખાતે કાર્યરત છે. એમના દ્વારા International Corrosion Prevention Symposium for Research Scholars, કોરસિમ 2024નું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે Professor Amir Elzer, he is a chairperson of AMP India USA, and guest of ઓનરમાં Miss Helena Selinger, she is all the guest of honour of AMPS USA and public director and public relation officer. પછી એએમપીપી ઇન્ડિયા ચેપ્ટરના ચેરમેન શ્રી એ કે તિવારી સર, કોન્ફરન્સના ચેરમેન મિસ્ટર ઉર્વેશ વાલા, ગેસ્ટ ઓફ ઓનરમાં બીજા અમારા અરુણ મોદી સર ફ્રોમ ગેલ ઇન્ડિયા અને સાથે સાથે ફેકલ્ટી ઓફ ટેકનોલોજીના ઇન્ચાર્જ ડીન પ્રોફેસર સૂર્યા, મેટલર્જીના હેડ પ્રોફેસર વંદના મેડમ સહિત લગભગ 250થી વધારે વિદ્યાર્થીઓ, લગભગ 17થી 18 કોલેજીસ, જેમાં Gujarat, Gujarat બહારના ચેન્નાઈથી પણ અને મહારાષ્ટ્રથી પણ આવ્યા છે. અને સાથે સાથે આ કાર્યક્રમમાં 27થી વધુ ઇન્ડસ્ટ્રીઝ કે જેમને સપોર્ટ્સ કર્યું છે, ઇવેન્ટને સ્પોન્સરશીપ આપ્યું છે, સાથે સાથે એના ઇન્ડસ્ટ્રીયલ ડેલિગેટ્સ બી આવ્યા છે. કુલ મળીને બહુ સરસ કાર્યક્રમ થઈ રહ્યું છે. એમાં 54 પેપર પ્રેઝન્ટ થવાના છે. એમાં બે પ્લેનરી સેશન, બે કીનોટ અને ત્રણ ઇન્વાઇટેડ, આમ કુલ મળીને લગભગ 65થી વધુ પેપર 2 દિવસ દરમિયાન પ્રેઝન્ટ કરવામાં આવવાના છે. અને આ કાર્યક્રમ વિદ્યાર્થીઓ માટે કરવામાં આવી રહ્યો છે. વિદ્યાર્થીઓ આજે દેશનું ભવિષ્ય છે. વિદ્યાર્થીઓ જે નેશનલ એજ્યુકેશન પોલિસીમાં સ્ટુડન્ટનું એક મોટો રોલ આવવાનું છે, ત્યારે સ્ટુડન્ટ, એકેડમિક અને ઇન્ડસ્ટ્રી જ્યારે સાથે મળીને કામ કરે તો કેવું વિશ્વ સ્વરૂપને આપણે એકઠા કરી શકીએ છીએ, એનું આજે આ કાર્યક્રમના માધ્યમથી અમે પ્રસ્તુત કર્યું છે. અને આ કાર્યક્રમ સફળ બનાવવા માટે અમે અમારા રાજમાતા શ્રી શુભાંગીની રાજે ગાયકવાડ, જે કાર્યક્રમના ચીફ પેટ્રન છે, અમારા વીસી સાહેબ વિજયકુમાર શ્રીવાસ્તવ સાહેબ, કે જે બી એમના પેટ્રન સાહેબ, અમારા ફેકલ્ટીના ડીન પ્રોફેસર ધનેશ પટેલ સર અને ડિપાર્ટમેન્ટના હેડ બીજે ચૌહાણ સરનું આભાર માનીએ છીએ. એમના માર્ગદર્શનમાં આ સફળ આયોજન કર્યું. અને છેલ્લે પણ આ કાર્યક્રમમાં સિંહ ફાળો જે આપ્યું છે, જે અમારા વિદ્યાર્થીઓ છે, જે મેટલર્જીના ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ અને ખાસ કરીને થર્ડ યર અને ફાઇનલ યરના વિદ્યાર્થીઓ છે, જે ઓફિસ બેરર છે, એમના સતત 2-2.5 મહિનાથી દિવસ રાત જાગીને સફળ આયોજન કર્યું છે, એ બદલ હું આખી ટીમને અભિનંદન આપું છું. Doctor Sunil Kahar, convener, કોરસીમ 2024.
I would like also to emphasize that what we have here is something unique. This is the first ever AMPS conference done by students for students. This is something that never happened. And what we saw today, more than 20 students on the different roles of preparing such a conference, this is something unique. And today plus tomorrow, we approximately know that we will have something like 250 students. This is amazing. This is an outstanding, and I think that this cooperation between the students and Dr. Sunil, it's something that the whole world now can study about, including we saw now the poster of all the students in their different roles, and they also created their web, they created all the tasks, and this is something that, if you agree, we will duplicate, and you are a role model for the whole world. So congratulations on this incredible accomplishment. Thank you.